મિત્રો નમસ્તે. ધબકતું રહેવું એવું કંઈક લખ્યું છે મેં. જે નુકસાન થયું છે તેને જ તમારી કમાણી સમજીને હવે પછીનો લાભ એમાંથી ખાટો, તે જ ખરું ડહાપણ છે. આપણે નિષ્ફળ જઈએ ને એ નિષ્ફળતામાંથી પણ ઘણું બધું શીખવા જેવું હોય છે. એકવાર જે ધંધાની અંદર નિષ્ફળ ગયા તો શાના કારણે થયા, એ ધંધાનો અનુભવ લઈને પાછો એનો જ ધંધો કરવો અને બીજી વાર એ ભૂલને સુધારવી, આ ડહાપણ છે. જે સમયને જવાનું હતું તે ચાલ્યો ગયો છે, તેમાં જે ચહેરાઓ ગયા તે ગયા છે, તેમાં જે આર્થિક નુકસાન થવાનું હતું તે થઈ ગયું છે, તેમાં મીનમેખ નથી. તો શું તે ગયું તેનો અફસોસ કરતા બેસવાનું ને તેની તન્હાઈઓના ચહેરા તન્હાઈઓના મહેલો જ બનાવતા રહેવાના? મિત્રો, આ એક વિચારવા જેવી વાત છે. જે ગયું એ તો ગયું જ. જે નુકસાની આપણે જ્યાંથી કરી છે, જે જે ધંધાની અંદર નુકસાની કરી છે, મોટાભાગનો માણસ હિંમત હારીને એ ધંધો જ છોડી દે. એ ધંધો છોડવાનો નથી. એ નિષ્ફળ ગયા છે ને એ આપણી કમાણી છે, એ ભૂલ છે, પણ એ ભૂલને વૈભવ બનાવવાનો, એ ભૂલની કમાણી કરવાની. ભૂલ કેમ કરીએ આપણે બીજી વાર એનો એ માણસ નહીં ભૂલ કરે અને એની અંદરથી એ બીજી વખત પાછો અપડેટ થઈને બહાર આવશે. એટલે આપણે આવા તન્હાઈઓના શું મહેલો જ બનાવવાના? ના, જે ગયું ચાલ્યું ગયું, જે ચહેરાઓ આ જગત છોડીને ચાલ્યા ગયા, જે રૂપિયો તમારા હાથમાંથી જતો રહ્યો, જે બફાટ અને બકવાસ થઈ ગયો, તે થઈ ગયું તે થઈ ગયું, તેને હવે ભૂલી જાઓ, તે છોડી દો, તે સ્વીકારી લો. ભલે બાણમાંથી તીર છૂટી ગયું, પણ હવે જે ભાથામાં બાણ પડ્યા છે તેને સંભાળી લો. તીર એક વખત છે ને છૂટી જાય ને, એમ કહેવાય કે મોઢામાંથી જીભમાંથી ગયેલા શબ્દો, હાથમાંથી ગયેલો સમય અને ભાથામાંથી ગયેલું તીર એ કદીએ પાછું નથી આવતું. સો ટકાની વાત છે, નથી આવતું. પણ એનો અફસોસ કરતાં બેસવાનું નહીં. હજી ભાથામાં બાણ છે, એ બાણને સાચવી લેવાના, એને સંભાળવાના કે હવે આ જે બાણ છૂટ્યું ને એવું આ બાણ છૂટી ન જાય. એ સમય ગયો ને એવો હવે આ સમય છૂટી, આ સમય ચાલ્યો ન જાય. જે તક ગઈ ને એ તક હવે આવનારી તક પાછી ગુમાવવી નથી. આવું માણસે સંભાળી લેવાનું. સંભાળો, સાચવો, તેનું જતન કરો, તેને પ્રેમ કરો. ક્યાંક એવું ન બને કે હંમેશા આપણે બધા જ ચહેરા પાછળ આવો અફસોસ જ કરતા રહીએ. બધા તીર આવી રીતના જ આપણે છોડીને પછી પાછળથી પસ્તાતા જ રહીએ. બધો સમય વહી જાય પછી પસ્તાતા જ રહીએ. જે પૈસા હાથમાંથી જતો રહ્યો, ખોવાઈ ગયો, તે ભલે હાથમાંથી ચાલ્યો ગયો, પણ હવે જે ખિસ્સામાં પૈસો બચ્યો છે તે ન જતો રહે તે જુઓ અને તેને સંભાળો. મિત્રો, આપણને એમ લાગે કે આ દોસ્તી ભાંગી ગઈ, આ મિત્ર જતો રહ્યો, આ સંબંધ આમ થયો તેમ થયો. જે થયું તે થયું, જે ગયું તે ગયું.
પણ હજી મારા હાથમાં મારું અસ્તિત્વ છે, મારું વિશ્વ છે. આ વિશ્વને, આ અસ્તિત્વને હજી હું સંભાળી લઉં. આ તો કાળ છે ભાઈ, કાળ, મહાકાળ, સમય છે અને તેમાં ભલભલા માણસો ભૂલો કરતા જ રહે છે. ભૂલ થવી તે બહુ મોટો અપરાધ નથી, પણ ભૂલો કરીને ભૂલો કરતા રહેવું, ભૂલને ભૂલ તરીકે ન સ્વીકારવી, ભૂલોમાંથી કંઈ ન શીખવું, ભૂલોમાંથી કંઈ ન ભણવું, એકની એક ભૂલ હર જુદી જુદી પરિસ્થિતિમાં કરવી, એકને એક ભૂલ જુદી જુદી પરિસ્થિતિમાં પાછી કરવી, આ ખરેખર સાચી ભૂલ છે, આ ખરેખર અપરાધ છે, આ ગંભીર ગુનો છે. માટે જાગ્યા ત્યાંથી સવાર સમજી હરેકને એવો સ્નેહ કરજો કે આવતીકાલે કાં તો તે અથવા તમે પાછા ક્યારેય મળવાના જ ન હોવો. આજે આપણી સાથે જે ચહેરાઓ છે ને, એ ચહેરાઓને એવો પ્રેમ કરવાનો કે મનમાં માનવાનું કે આવતીકાલે કાં તો આ ચહેરો નથી ને કાં તો આ ચહેરો નથી, કાં તો હું નથી ને કાં તો તે નથી. આ કાળના પરણાંગણમાં આપણે ઊભા છીએ, એ પ્લેટફોર્મ ક્યારે કોણ છોડી દેશે એનું નક્કી નથી. આ જીવનનો શ્વાસ કઈ ક્ષણે થંભી જશે એ ખબર નથી. આ શ્વાસ કાંઈ કાયમ નથી, આમ ચાલતું કાયમ શ્વાસ નથી રહેવાનો. આવું સમજી જ્યાં સુધી હૃદય ધબકે છે ત્યાં સુધી ધબકતું રહેવું. અસ્તુ, જય હિન્દ, ભારત.